બનાસકાંઠામાં ડીસાના કાંટ ગામે સર્વોદય સંકુલના રજત જ્યંતિ મહોત્સવ અને નામકરણ યોજાયો હતો, જેમાં રાજ્યના ગૃહમંત્રીએ વિદ્યાર્થીઓને ભણતરને માથે ચડાવી સ્ટેટસ ન બનાવવું જોઈએ, ભણતરની સાથે માતા પિતાએ આપેલા વિચારો, સંસ્કારોને યાદ રાખજો તેમ જણાવ્યું હતું. ડીસાના કાંટ ખાતે ચાલતી સર્વોદય વિદ્યા સંકુલ, જે ગરીબ અને વિધવા મહિલાઓના દીકરા દીકરીને મફતમાં અભ્યાસ સાથે અનેક સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે. 11 વિદ્યાર્થીઓ સાથે શરૂ થયેલી સર્વોદય શાળામાં આજે 3000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ત્યારે આ વિદ્યા સંકુલ 25 વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ મહોત્સવ અને નામકરણ વિધિ યોજાનાર છે, જેમાં કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, ઉદ્યોગપતિ પ્રકાશ સંઘવી, નામકરણના દાતા દિનેશચંદ્ર અગ્રવાલ, બનાસકાંઠાના સાંસદ પરબત પટેલ, રાજ્યસભા સાંસદ દિનેશ અનાવાડિયા, ધારાસભ્ય પ્રવીણ માળી, PN માળી, નગરપાલિકા પ્રમુખ રાજુભાઈ ઠક્કર, વિક્રમભાઈ શેઠ સહિત રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે ગૃહમંત્રી વિદ્યાર્થીઓને શિખામણ આપતા જણાવ્યું હતું કે ભણતર જીવનમાં ચોક્કસ આગળ લઈ જશે. ભણતર જીવનનો મહત્વનો ભાગ છે, પરંતુ ભણતરને માથે ચડાવી સ્ટેટસ સિમ્બોલ નહીં બનાવતા. ભણતરની સાથે સાથે માતા પિતાએ આપેલા વિચારો અને સંસ્કારોને પણ યાદ રાખજો. વતનના ઋણને યાદ રાખવું જોઈએ. વધુમાં તેમણે જણાવ્યું હતું કે તમે ભલે અભ્યાસક્રમમાં આવતા સિલેબસ ગોખીને સારા માર્ક્સ મેળવી લેશો, પરંતુ સારા નાગરિક કે સારા વ્યક્તિ ત્યારે જ બની શકશો જ્યારે તમે સિલેબસ સિવાય પોતાના વિચારો થકી સમાજને ઉપયોગી બનો તેમ જણાવ્યું હતું.
વ્યવસ્થા હતી, એ વ્યવસ્થા કરવામાં આપે મદદ કરી. અહીંયા આર્ટ, કોમર્સ અને લો કોલેજની અદ્ભુત વ્યવસ્થાઓ ચાલુ થઈ અને આ વ્યવસ્થા થકી મારા ગામના છોકરાઓ આવનારા દિવસોમાં ભણતરમાં આગળ વધશે એ મને 100% વિશ્વાસ છે. જે દીકરા દીકરીઓ અહીંયા ભણતર માટે આવે છે એ લોકોને હું માત્ર બે વાત કહેવા માંગુ છું. ભણતર જરૂરથી તમને તમારા જીવનમાં આગળ લઈ જશે. ભણતર જીવનનો સૌથી મહત્વનો ભાગ છે, પરંતુ ભણતરને જીવનમાં માથે નહીં ચડાવી લેતા, એને સ્ટેટસ સિમ્બોલ નહીં લાવી લેતા. ગામમાં જાઓ, માતા પિતા જોડે તરછોડાયેલી હાલતમાં એમને મૂકીને ભણતર તમે આગળ નહીં વધારતા. ભણતર જોડે જોડે મા બાપે આપેલા સંસ્કારને, મા બાપે આપેલા વિચારોને, ગામડાનો જે આપણો ગુણ છે એને ક્યારેય નહીં ભૂલતા. એ બધું જ યાદ રાખીને ભણતર પ્રાપ્ત કરજો. અને ભણતરના પુસ્તકોની અંદર આપેલા ભણતરની અંદર તમે અલગ અલગ સિલેબસ હશે, એ સિલેબસ વાંચીને ગોખીને પાસ થઈને સારા પર્સન્ટેજ લાવી લેશો, એ પર્સન્ટેજ સારા આવી જશે, પરંતુ સારો વિદ્યાર્થી હવેના જમાનામાં ત્યારે જ બને કે એ બુકની અંદર લખનાર જે સબ્જેક્ટો છે એ સબ્જેક્ટની બહાર વિચારીને, રિસર્ચ કરીને, એ રિસર્ચના માધ્યમથી પોતે વિચારેલા કામ શું કરે છે, એનાથી જ સારો વિદ્યાર્થી અને સારો નાગરિક બની શકતો હોય છે. આપ માત્ર વાંચેલું ગોખેલું પરીક્ષા આપીને નંબર લાવવાની રેસમાં નહીં રહેતા, ખરેખર એને સમજીને જીવન.